જય માતાજી મિત્રો, જય પરશુરામ મહારાજ, જય મોમાઈ, જય મોગલ. આપ સૌને જણાવતા આનંદ થાય છે કે સમસ્ત અબોટી બ્રહ્મ સમાજ ટુકડા ગામ દ્વારા આયોજિત શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞનું આયોજન કરેલ છે. તો સર્વ અબોટી બ્રહ્મ સમાજને આવવા અમારું ભાવભર્યું આમંત્રણ છે. માટે ટુકડા ગામે અને યુવાનો માટે ખાસ કરી મારે જય ગોપાલ જય દ્વારકાધીશ ગ્રુપ માટે મારે ખાસ બધાય માટે ગાવું હોય ત્યારે, ઓ અરે દ્વારિકાનો નાથ મારો રાજા રણછોડ છે, એણે મને માયા લગાડી રે, એણે મને માયા લગાડી મારા વાલા, એણે મને માયા લગાડી રે. સુદામાનો મિત્ર મારો રાજા રણછોડ છે, એણે મને માયા લગાડી રે. જય માતાજી, જય પરશુરામ, જય દ્વારકાધીશ.